નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ ને શુક્રવારે આવતી ફાગણ મહિનાની વદ પક્ષની પાપમોચની એકાદશી વિશે. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે, દરેક વસ્તુ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, સાંભળવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને મિત્રો, કમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ અથવા ૐ નમો ભગવતે વાસુદેવાય જરૂર લખજો. મિત્રો, હાલ આપણા જીવનમાં જે જે પણ સમસ્યાઓ સર્જાય છે, જે જે સમસ્યાઓ ઉત્પન્ન થાય છે, તેના સમાધાન માટે, નિવારણ માટે આપણા ઋષિઓ અનેક ઉપાય કહ્યા છે અને અનેક વ્રતો પણ કહ્યા છે. અને એમાં પણ જો આપણે ekadashi વ્રત વિશે વાત કરીએ કે જે આ વ્રતોનો રાજા પણ માનવામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ દરેક વ્રતોમાં ekadashine ઉત્તમ વ્રત ગણાવ્યું છે. દરેક ekadashino મહિમા અલગ અલગ હોય છે. જેમ આપણે વાત કરીએ કે શ્રાવણ મહિનામાં જે પુત્રદા ekadashinu વ્રત આવે છે, કે જે વ્રત કરવાથી નિસંતાન દંપતીને ભગવાનના આશીર્વાદથી સંતાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત જો આપણને કોઈ કાર્યમાં સફળતા ન મળતી હોય અને આપણે તે કાર્યમાં સફળતા મેળવવી હોય, એટલે કે વિજય મેળવવો હોય, તો તેના માટે વિજયા ekadashinu વ્રત કરવામાં આવે છે. તો તેવી જ રીતે આપણાથી જાણીએ અજાણ્યા થતા પાપોને નષ્ટ કરવા માટે, દૂર કરવા માટે આ ફાગણ મહિનાની પાપમોચની એકાદશી છે. અને આ ekadashinu વ્રત એ આપણા પાપોના પ્રાયશ્ચિત તરીકે પણ આપણે ગણી શકીએ કે આપણને તે જાણીએ અજાણીએ થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરવાનો એક તક મળી છે. તો આ તકનો લાભો ઉઠાવીએ, એટલે કે પાપમોચની ekadashinu વ્રત કરીએ, વ્રતનું પુણ્યફળ મેળવીએ અને તે પાપોમાંથી છુટકારો મેળવીએ. અને એવું પણ કહેવાય છે કે જો કદાચ આ ekadashinu વ્રત આપણે આપણા પૂર્વજોને અર્પણ કરીએ, આપણા પિતૃઓને અર્પણ કરીએ, તો જેમનાથી પણ જો જાણી અજાણ્યા થયેલા પાપોને લીધે નરકમાં ગતિ થઈ હોય, તો આ ekadashina પુણ્ય પ્રતાપે તેઓને પણ પાપોમાંથી છુટકારો મળે છે અને તેઓને ભગવાનનું ધામ મળી જાય છે. આવો આ ekadashino મહિમા કહેલો છે, તો આપણે સૌ લોકોએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. તો આ ekadashinu વ્રત પાંચ એપ્રિલ બે હજાર ચોવીસને શુક્રવારે કરવાનું છે. ઘણા લોકો આ ekadashinu વ્રત ગુરુવારે સાંજથી એટલે કે દસમની સાંજથી પણ કરે છે અને ઘણા લોકો ekadashina સવારે સૂર્યોદયથી પણ કરે છે. સવારે સૂર્યોદય સમયે ઉઠી જવાનું, નાહી ધોઈ નિત્યકર્મ કરીને ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવાનું. ત્યાર પછી આપણા ઘરના આંગણામાં રહેલ તુલસી માતાના દર્શન કરવાના અને ઘરે આવીને કંઈ પણ ખાધા પીધા પહેલાં ભગવાનની પૂજા કરવાની. જો આપણા ઘરમાં લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેની પણ પૂજા કરી શકો. વિષ્ણુ ભગવાનનો ફોટો હોય કે પછી કૃષ્ણ ભગવાનનો ફોટો હોય અથવા તો આપણા ઘરમાં લાલાની સેવા હોય તો તેમની આજે પૂજા કરવામાં આવે છે.
ભગવાનને ફૂલ અર્પણ કરવા, કંકુ ચાંદલો કરવો, ચોખા ચોંટાડવા, ભગવાનને નૈવેદ્ય પ્રસાદ ધરાવવો. આ ઉપરાંત પૂજામાં દક્ષિણાવર્તી શંખ રાખવાનો અને આ સાથે તુલસી પાન અવશ્ય રાખવાના. બે ત્રણ પાન ભગવાનના ચરણોમાં રાખવાના અને થોડાક પાન આપણે ભગવાનને જે પ્રસાદ ધરાવીએ તેમાં રાખવાના. ભગવાનને પ્રસાદમાં માખણ મિશ્રી ધરાવી શકાય કે પછી કોઈ પણ ફ્રૂટનો પણ ભોગ લગાવી શકાય છે. ઘણા લોકો બપોરે ફરાળ લેતા હોય તો બપોરના ભાગમાં ભગવાનને ફરાળનો ભોગ પણ ધરાવતા હોય છે. તો આપણે યથાશક્તિ ભગવાનને કોઈ પણ વસ્તુનો ભોગ લગાવી શકીએ છીએ, પરંતુ ભગવાનને ભોગ એ વસ્તુનો જ લગાવવાનો કે જે આપણે ekadashi વ્રતમાં લઈ શકીએ, એટલે કે પ્રસાદી સ્વરૂપે આપણે પણ લઈ શકીએ. પૂજા કરતી વેળાએ મનમાં ને મનમાં ભગવાનના મંત્રો બોલવાના. ૐ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ કે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ પણ બોલી શકાય. પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની. આરતી કરી લીધા પછી ભગવાનના પાઠ કરવાના. જો આપ નીતિ નિયમ પ્રમાણે પાઠ કરતા હોય તો તે કરી શકો, તે ઉત્તમ જ છે. પરંતુ કદાચ ઘણા લોકો નીતિ નિયમ પ્રમાણે નિત્ય પાઠ ન કરતા હોય તો આજે ભગવાનનો કોઈ પણ એક પાઠ કરવાનો, જે તમને અનુકૂળ લાગે તે પાઠ કરી શકો છો. ઓછામાં ઓછો એક પાઠ કરવાનો, જેમ કે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ છે, વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામ છે, કૃષ્ણ ભગવાનના સહસ્ત્ર નામ છે, કૃષ્ણ ભગવાનના એકસો આઠ નામનો પાઠ છે, કૃષ્ણાષ્ટકનો પાઠ છે, શ્રીમદ ભાગવતનો પાઠ છે, વિષ્ણુ અષ્ટકનો પાઠ છે કે પછી વિષ્ણુ ભગવાનના અઠ્યાવીસ નામનો પણ પાઠ છે કે જે પાઠ કરતાં આપને માત્ર એકથી બે મિનિટ થાય છે. અને કદાચ આપને પૂજા કરી લીધા પછી પાઠ કરવાનો સમય ન હોય તો દિવસભર દરમિયાન રાત્રે સૂતા સુધીમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આપ પાઠ કરી શકો છો. અને આ પાઠ કરવાની સાથે આ એકાદશીની વ્રત કથા પણ ખાસ કરીને સાંભળવાની, વાંચવાની, કેમ કે આપણે કોઈ પણ વ્રત કરતા હોય તો તેની સાથે વ્રત કથાનું પણ મહાત્મય હોય છે, તેના વગર વ્રત અધૂરું ગણાય છે. એટલે આ પાપમોચની એકાદશીની પણ વ્રત કથા છે તે સાંભળવાની, કે જે હમણાં જ આપણે વિડીયોમાં આગળ સાંભળીશું. આ એકાદશીનો ખૂબ જ પવિત્ર દિવસ છે, એટલે દાન કરવાનું પણ મહાત્મય દર્શાવેલું છે. તો આજે યથાશક્તિ દાન કરવાનું, જે પણ આપી શકીએ, જેટલું પણ આપી શકીએ તે આપવાનું. અને કદાચ આપણે આજે દાન પુણ્યનું કાર્ય ન કરી શકીએ તો આપ મૂંગા પશુ પક્ષીઓને પણ ખવડાવી શકો છો. પક્ષીઓને દાણા ખવડાવી શકો છો, ગાયને આપણે જે આજે બપોરે કંઈ બનાવીએ તે ખવડાવી શકાય, અથવા તો લીલું ઘાસ નાખવું જોઈએ, કે જે પણ એક પુણ્યનું જ કાર્ય છે. અને કદાચ આ પણ કાર્ય આપણાથી આજના દિવસમાં ન થાય તો આપણે કોઈ એવા લોકોની સેવા કરવી જોઈએ કે જે કોઈ સાજુ માંદું હોય અથવા તો વડીલો હોય, તેમની સેવા કરવી જોઈએ, તે પણ એક પુણ્યનું જ કાર્ય છે.
અને કદાચ આવું પણ ન થઈ શકે, કોઈ સુપાત્ર બ્રાહ્મણ હોય તેને સીધું દાનમાં આપવું જોઈએ અથવા તો તેમને ઘરે ભોજન માટે પણ બોલાવી શકાય. કેમ કે આજના દિવસે કરેલું દાનનું ફળ અન્ય દિવસો કરતાં વિશેષ મળે છે. જેવી રીતે અખાત્રીજના દિવસે જે વસ્તુનું દાન કરીએ છીએ તેનું આપણને અક્ષય પુણ્ય મળે છે, એટલે કે ક્યારેય તે પુણ્યનો નાશ ન થાય તેવું ફળ મળે છે. તેવી જ રીતે એકાદશીના દિવસે પણ જો આપણે કોઈ વસ્તુનું દાન કરીએ છીએ અને તેનું ફળ મળે છે તો તેનું આપણને બમણું પુણ્ય આજના દિવસે મળે છે. આજના દિવસે મંદિરે પણ દર્શન કરવા જવું જોઈએ અને કદાચ બહાર જઈ ન શકાય, ચાલી શકાય તેમ ન હોય તો ઘરે પણ ભગવાન સમક્ષ બેસીને ભગવાનનું મુખ નિહાળવાનું, તેમનો જે શણગાર કર્યો હોય તે નિહાળવાનો. કેમ કે બાકીના દિવસોમાં તો આપણે સવારે ફટાફટ દીવાબત્તી કરી પાઠ કરીને આપણા કામે વળગી જવાના છીએ, પરંતુ એકાદશીનો દિવસ ભગવાનને સમર્પણ કરવાનો, ભગવાન સમક્ષ શાંતિથી બેસવાનું, તેમને નિહાળવાના, તેમની સાથે કાલાવેલા કરવાના, અથવા તો જો આપ કોઈ મંદિરે જાઓ છો તો ત્યાં પણ સૌપ્રથમ ભગવાનના ચરણોના દર્શન કરવાના અને ત્યાર પછી ધીમે ધીમે ભગવાનના શણગારના દર્શન કરતા કરતા તેમના મુખના દર્શન કરવાના અને ભગવાનનો આભાર માનવાનો કે આપને આવું સારું સ્વાસ્થ્ય આપ્યું કે જેથી કરીને આજની આપણે પવિત્ર એકાદશીનું વ્રત કરી શક્યા. કેમ કે સ્વાસ્થ્ય સારું હોય તો જ આપણે વ્રત કરી શકીએ, અન્યથા વ્રત ન કરી શકીએ. આજે આપણે જ્યાં પણ છીએ, જે પણ છીએ તે ભગવાનની કૃપાથી જ છે. ભગવાનની કૃપા વગર આપણે એક ડગલું પણ આગળ ભરી શકતા નથી કે અન્નનો એક કોળિયો પણ ખાઈ શકતા નથી. તો આજે આપણી પાસે જે પણ કાંઈ છે, ઘર, બંગલો, ગાડી, હર હીરા, ઝર, ઝવેરાત, તે બધું આપણને ભગવાનની કૃપાથી જ મળ્યું છે. એટલે આ દરેક વસ્તુનું અભિમાન ન કરવા કરતાં ભગવાનનો આભાર માનવાનો અને યથાશક્તિ દાન પુણ્ય કરતું રહેવાનું. એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતના પારણા કરવાના, એટલે કે ઉપવાસને તોડવાનો, એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું, ભગવાન સમક્ષ વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માગવાની અને ત્યાર પછી કોઈ પણ વસ્તુ ગ્રહણ કરીને એકાદશી વ્રતને પૂર્ણ કરવામાં આવે છે કે જેને પારણા કહેવાય. અને આ રીતે આ પાપમોચીની અગિયારસનું વ્રત કરવામાં આવે છે કે જે વ્રતનો આપણે મહિમા સાંભળ્યો, વ્રતની વિધિ સાંભળી તથા વ્રત કરવાથી શું ફળ મળે છે તેના વિશે જણાવ્યું. હવે આપણે આ વ્રતની કથા સાંભળીએ કે જેથી કરીને જે લોકોએ વ્રત કર્યું હોય તેને વ્રતનું સંપૂર્ણ ફળ મળે અને જે લોકો વ્રત નથી કરી શક્યા તે લોકો ખાસ આ વ્રત કથા સાંભળે કે જેથી કરીને તે પણ વ્રતનું ફળ મેળવી શકે. તો હાથમાં તુલસીપત્ર, ફૂલ કે ચોખા રાખીને વ્રતની કથા સાંભળવાની અને મનમાં ને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું. અને હા મિત્રો, જો આપને ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં મારો ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ, તો તેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ પણ ઘર બેઠા દર્શન કરવાનો લાવો લઈ શકશો.
તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ ફાગણવદી papmochani ekadashi vrat કથા. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે કૃષ્ણ, હવે ફાગણવદી એકાદશીનું શું નામ છે, તેનો કેવો પ્રકાર છે, તેથી શું ફળ થાય, તેની સઘળી કથા મને કહો. શ્રી કૃષ્ણ કહે છે કે રાજેન્દ્ર, જે પાપમોચની એકાદશીનું વ્રત ચક્રવર્તી રાજા માંધાતાના પૂછવાથી લોમેશ ઋષિએ કહ્યું હતું તે હું કહું છું તે સાંભળો. ચૈત્રરથ નામનું કુબેરનું વન છે, ત્યાં અપ્સરાઓ રહેતી હતી. તે વનમાં મુનિઓ મોટું તપ કરે છે ને ઇન્દ્ર પણ દેવોની સાથે વસંત ઋતુઓમાં ક્રીડા કરવા જાય છે. તે વનમાં મેઘાવી નામના મુનિશ્રેષ્ઠ તપશ્ચર્યા કરતા હતા અને તેને મોહ પમાડવા માટે મંજુ ઘોષા અપ્સરાએ નૃત્યનો આરંભ કર્યો. વીણા વગાડતી મધુર રાગથી ગાવા લાગી કે જેણે પુષ્પની માળા પહેરી હતી, ચંદન ચર્ચેલું છે અને એવી મંજુ ઘોષાએ ગાતી જોઈ શિવભક્ત મુનિને જીતવા માટે કામદેવ પણ તૈયાર થયો. કામવશ થયેલી અપ્સરા મુનિ સામું જોઈ ગાવા અને નાચવા લાગી અને આમ અપ્સરાથી કામદેવે મુનિરાજને વશ કરી લીધા અને મુનિરાજ શિવ તત્વને ભૂલી જઈ કામ તત્વને વશ થયા. આથી મુનિના નિયમનો જેનાથી નાશ થયેલ છે એવો કેટલોક કાળ નીકળી ગયો. ત્યારે મંજુ ગોસાઈ મુનિ પાસે સ્વર્ગમાં જવા માટે રજા માગી કે હે મહારાજ, હવે મને સ્વર્ગમાં જવા માટેની રજા આપો. મેઘાવી મુનિએ કહ્યું કે હે સુંદર મુખવાળી, સવાર થાય ત્યાં સુધી મારી પાસે રે. તેથી સાપના ડરથી અપ્સરા ત્યાં રહી અને આમ કરતા સત્તાવન વર્ષ નીકળી ગયા. ફરી અપ્સરાએ રજા માગી કે હે બ્રહ્મન, હવે મને રજા આપો. મેઘાવી મુનિએ કહ્યું કે મંજુ ઘોષા, મારું વચન સાંભળ. હું જ્યાં સુધી સંધ્યા કરી લઉં ત્યાં સુધી તું મારી પાસે રહે. અને પછી તે અપ્સરા ભય તથા આનંદની હસીને આશ્ચર્યથી કહેવા લાગી. અપ્સરાએ કહ્યું કે મહારાજ, આપની કેટલીય સંધ્યાઓ નીકળી ગઈ, ક્રીડા કરતા કેટલાય વર્ષો નીકળી ગયા. અને પછી મુનિરાજે ધ્યાન ધરીને જોયું તો અપ્સરા સાથે સત્તાવન વર્ષ નીકળી ગયા. આથી વ્યાકુળ થયેલા મુનિરાજે અપ્સરાથી થયેલા તપોભંગથી તેના તરફ જોઈ, હે પાપિણી, હે દુરાચારવાળી, તું પિશાચિણી થઈ જા એવો શાપ આપ્યો. તેથી અપ્સરાએ મુનિને પ્રસન્ન કરવા માટે નમ્રતાથી કહ્યું કે કૃપા કરી આ પાપની શાંતિ કરો. સત્પુરુષોના સંગથી શાંતિ થાય ત્યારે હું તો આપની સાથે ઘણા વર્ષો રહી છું, માટે હે નાથ, કૃપા કરો. મુનિ કહે કે પાપિણી, તારા થકી મારું મોટું તપ નષ્ટ થયું છે. હવે સાપની શાંતિ થાય તેવો ઉપાય કહું છું, સાંભળ. ફાગણવદી એકાદશી સર્વ પાપનો નાશ કરનારી પાપમોચીની નામની છે. તેનું વ્રત કરવાથી તારા સાપની શાંતિ થશે અને પિશાચપણું છૂટી જશે.
એટલું કહી મેઘાવી મુનિ પિતા ચ્યવન ઋષિના આશ્રમમાં ગયા. તેને જોઈ પિતા બોલ્યા કે હે પુત્ર, આ તે શું કર્યું કે જેથી તારું તપ નષ્ટ થયું? મેધાવી મુનિએ કહ્યું કે તાત, મેં અપ્સરાની સાથે ક્રીડા કરી મારું મોટું પાપ કર્યું છે. હવે પ્રાયશ્ચિત કહો જેથી મારા પાપનો ક્ષય થાય. ચ્યવન ઋષિ બોલ્યા કે પુત્ર, ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચીનું એકાદશી વ્રત કરવાથી ઘણા પાપોનો નાશ થાય છે, તેથી તે તું વ્રત કર. અને પિતાના આવા વચન સાંભળી મેઘાવીએ ઉત્તમમાં ઉત્તમ આ પાપમોચીની એકાદશી વ્રત કર્યું અને પવિત્ર થયા. પેલી મંજુઘોષા અપ્સરાએ પણ પાપમોચીનું એકાદશી વ્રત કર્યું કે જેથી કરીને તેનું પિશાચપણું દૂર થયું અને અલૌકિક સ્વરૂપ ધારણ કરી સ્વર્ગમાં ગઈ. લોમેશ ઋષિ કહે કે રાજન, આ લોકમાં જે પાપમોચીની એકાદશીનું વ્રત કરે તેને સઘળા પાપ નષ્ટ થાય છે તથા આ કથાનો પાઠ અને શ્રવણ કરવાથી હજાર ગોદાનનું પુણ્ય પણ મળે છે. આ વ્રત કરવાથી સર્વ પાપથી રહિત થવાય છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણે ફાગણ કૃષ્ણ એકાદશ્યામ પાપમોચિની નામના મહાત્મયમ સંપૂર્ણમ. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો મિત્રો સાંભળ્યું ને, વ્રત કથામાં પણ કહેલું છે કે જે કોઈ પાપમોચીની એકાદશીનું વ્રત કરે છે તેના સઘળા પાપો ભગવાનની કૃપાથી નષ્ટ થાય છે તથા જે લોકોને પિશાચયોની મળી હોય તેને જો આ એકાદશી વ્રતનું પુણ્યફળ અર્પણ કરવામાં આવે છે તો તે પણ પિશાચપણામાંથી છૂટી થઈ ભગવાનનું ધામ મેળવે છે. તો આપ પણ આ એકાદશીનું વ્રત કરજો, પુણ્યફળ મેળવજો, આપના પૂર્વજોને, આપણા પિતૃઓને એકાદશીનું ફળ આપજો કે જેથી કરીને કોઈ કારણોસર તેમની નરકમાં ગતિ થઈ હોય તો તેમને પણ ભગવાનનું વૈકુંઠ ધામ મળે અને આપણને પણ પિતૃઓના આશીર્વાદ મળે, તેમના આશીર્વાદ મળે. અને મિત્રો એક બીજી વાત કે આ ફાગણ મહિનાની અમાસ સોમવાર આવી રહી છે, એટલે કે સોમવતી અમાવસ્યા છે કે જે પણ એક ખૂબ જ મહત્વનો દિવસ છે અને સોમવતી અમાસનું પણ વ્રત કરવામાં આવે છે. તો આપણે સોમવતી અમાસના દિવસે શું કરવું, શું ન કરવું, કઈ વાતોનું ધ્યાન રાખવું તથા લક્ષ્મી પ્રાપ્તિના કયા ઉપાય કરવા અને સોમવતી અમાસનું વ્રત કરવામાં આવે છે તો તેની વ્રત કથા પણ આપણે સાંભળીશું અને તે દિવસે સૂર્યગ્રહણ પણ થઈ રહ્યું છે તો તેનો પણ એક અલગ વિડીયો મેં મૂકવાના છીએ, તો તે દરેક વિડીયો નિહાળજો, અમારી સાથે સાંભળજો, જોજો, આપને તે પણ પસંદ આવશે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.